Welcome to Tasty Recipe Channel. આજે આપણે Khandvi Bites બનાવીશું. ખાંડવીના રોલ વાળવાની મગજમારી વગર ખાંડવીનો જ ટેસ્ટ આપતો આ નાસ્તો એટલે કે Khandvi Bites બનાવવી ખૂબ જ સરળ છે. આ નાસ્તો પ્રોટીનથી ભરપૂર છે અને ફક્ત 2 ચમચી તેલમાં તૈયાર થઈ જાય છે. ઘરમાં જ હોય તેવી વસ્તુનો ઉપયોગ કરી ફક્ત 10 જ મિનિટમાં આ નાસ્તો બનાવી અને સર્વ કરી શકાય છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. Khandvi Bites બનાવવા માટે 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લેશું. બેસનમાંથી પણ બનાવી શકાય. કપની જગ્યાએ તમે કોઈ વાટકીનું માપ સેટ કરી શકો છો. ચણાના લોટને કોઈ મોટા વાસણમાં એડ કરી દેશું. વાટકી કે કપનું માપ સેટ કરીને જ લેવું. 1 કપ લોટ લીધો છે તો તેની સાથે 1 કપ જેટલું દહીં એડ કરીશું. આ દહીં મીડિયમ ખાટું છે. દહીંની બદલે તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. તેની સાથે 1 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. ટેસ્ટ પ્રમાણે નમક એડ કરીશું. 5 ચમચી જેટલો હળદર પાવડર અને 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે બ્લેન્ડર લઈ આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી એક સ્મૂથ એવું બેટર તૈયાર કરી લેશું. લોટ હોય તેના કરતાં 3 ગણું પાણી અથવા છાશ એડ કરવાના હોય છે. મેં 1 કપ જેટલું દહીં એડ કરેલું હતું, તેની સાથે હવે 2 કપ જેટલું પાણી એડ કરી અને ફરી પાછું બ્લેન્ડ કરી લેશું. અહીંયા આ રીતે એક સ્મૂથ એવું બેટર તૈયાર થઈ ગયું છે. હવે એક નોનસ્ટિક પેન લઈ લેશું, તેમાં બેટરને ગાળી લેશું. ગાળવાથી જો કોઈ લમ્સ રહી ગયો હોય તો તેને કાઢી શકાય, એટલે ગાળી લેવું. khandvi કે Khandvi Bites બનાવો ત્યારે જો નોનસ્ટિક પેન હોય તો તેનો જ ઉપયોગ કરવો, જેથી મિક્સર છે પેનમાં ચોંટશે નહીં. હવે કોઈ મોલ્ડ અથવા પ્લેટ લઈ તેને તેલથી ગ્રીસ કરી લેશું, જેથી મિક્સર બની જાય પછી તેને તેમાં સેટ કરી શકાય. ગેસ ઓન કરી અને તૈયાર કરેલા ચણાના લોટના મિક્સરને ગેસ ઉપર રાખી દેશું. અત્યારે ગેસની ફ્લેમ ફૂલ રાખી અને મિક્સરને આ રીતે ફેરવી તેને ગરમ કરી લેશું. અત્યારે મિક્સર એકદમ પતલું છે એટલે ફૂલ ગેસ ઉપર જ તેને આ રીતે કૂક કરીશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો મિક્સર છે ઘટ થવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે મિક્સરને સતત ફેરવતા રહેશું, જેથી નીચેની બાજુ છે ચીપકી ન જાય અને લમ્સ ના પડે તેનું પણ ધ્યાન રાખીશું. ખૂબ જ ઓછી વસ્તુ અને ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આ નાસ્તો બનાવી શકાય છે. આ મિક્સરને સતત આ રીતે ફેરવવું જરૂરી છે. મિક્સર જ્યારે તૈયાર થઈ જશે ત્યારે એકદમ ઘટ થઈ જશે અને સરસ એવી શાઇનિંગ આવી જશે. 10થી 12 મિનિટ પછી તમે જોઈ શકો છો મિક્સર ઘટ થવા લાગ્યું છે. હવે આ ટાઈમે આપણે આ મિક્સરને ચેક કરી લેશું. એક પ્લેટ લઈ અને તેમાં થોડું મિક્સર સ્પ્રેડ કરી દઈશું અને ઠંડુ થવા દેશું. તમે ચેક કરો ત્યારે પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી મિક્સરને સતત ચલાવવું. મિક્સર ઠંડુ થાય એટલે ચેક કરી લેવાનું. ઠંડુ થયા પછી પણ હજી ડીશમાં ચીપકે છે એટલે આ મિક્સર છે હજી તૈયાર નથી. એકાદ મિનિટ સુધી હજી તેને કૂક કરીશું. એકાદ મિનિટ થઈ જાય એટલે ફરી પાછું ચેક કરી લેશું. ફરી પાછું તેને પ્લેટમાં સ્પ્રેડ કરીશું.
Khandvi બનાવીએ ત્યારે જે મિક્સરની કન્સિસ્ટન્સી હોય એવી જ કન્સિસ્ટન્સી રાખવાની છે. મિક્સર ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો ચીપકતું નથી અને તેનો ઇઝીલી રોલ વળી જાય છે, એટલે khandvi Bites માટેનું મિક્સર તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આ મિક્સરને આપણે પ્લેટમાં સેટ કરી લેશું. મિક્સર ગરમ હોય ત્યારે જ તેને પ્લેટમાં સેટ કરવું. જો ઠંડુ થશે તો તેમાં લમ્સ પડવા માંડશે અને બરાબર સેટ નહીં થાય, એટલે ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવી. મિક્સરને પ્લેટમાં એડ કરી સ્પેચ્યુલા કે તાવી સાથે તેને ઉપરથી સ્મૂથ કરી લેશું. Khandvi Bites માટે બને ત્યાં સુધી ઊંડી પ્લેટ હોય તેવી લેવાની, જેથી તેનો શેપ છે ખૂબ જ સરસ આવે. ઉપરની બાજુ પણ એકદમ સ્મૂથ થઈ જાય એટલે આ મિક્સરને આપણે 15થી 20 મિનિટ માટે ઠંડુ કરવા મૂકીશું. 15થી 20 મિનિટ પછી મિક્સર છે સરસ ઠંડુ થઈ ગયું છે. ચપ્પુ લઈ હવે તેના આડા અને ઊભા કટ લગાવી દઈશું. ખમણની સાઇઝથી થોડા નાના પીસ એના કટ કરીશું. આ નાસ્તો પ્રોટીનથી ભરપૂર છે અને ઘરમાં જ રહેલી વસ્તુનો ઉપયોગ કરી તેને બનાવી શકાય છે. આ નાસ્તાને બનાવવો ખૂબ જ સરળ છે અને ખાંડવીનો જ ટેસ્ટ આમાં આવે છે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. કટ લગાવી અને આ પીસને આપણે અલગ અલગ કરી લેશું. તમને એક પીસ બતાવી દઉં, તમે જુઓ કેટલા સોફ્ટ અને સ્મૂથ બનેલા છે. સોડા કે ઈનોનો ઉપયોગ પણ નથી કરેલો તો પણ આટલા સોફ્ટ બને છે. Khandvi બાઇટ્સને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેના ઉપર એક તડકો આપીશું. તેના માટે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ બરાબર ચટકવા લાગે એટલે તેમાં 8થી 10 મીઠા લીમડાના પાન અને 2 મીડિયમ તીખા લીલા મરચાંને આ રીતે કટ કરી અને ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. તેની સાથે 1 ચમચી જેટલા તલ એડ કરી બધું બરાબર મિક્સ કરીશું અને તૈયાર કરેલા આ તડકાને Khandvi Bites ઉપર સ્પ્રેડ કરી દઈશું. બધી જ બાઇટ્સ બરાબર રીતે તડકાથી કોટ થઈ જાય એ રીતે તડકો એડ કરી તેને બરાબર મિક્સ કરી લેવાનું. એકદમ સરસ લુક અને ટેસ્ટ માટે થોડી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું. તૈયાર કરેલા નાસ્તાને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ખાંડવીનો ટેસ્ટ આપતો અને ખૂબ જ ઝડપથી બનતો પ્રોટીનથી ભરપૂર એવો નાસ્તો Khandvi Bites. આ નાસ્તાને તમે સવારે કે સાંજે બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે ફરસાણ તરીકે પણ સર્વ કરી શકો છો. ધાણા ભાજીથી તેને ગાર્નિશ કરી લેશું. તો આ રેસીપીને એકવાર ટ્રાય કરી તમારા અનુભવ મારી સાથે શેર કરજો. તો ફ્રેન્ડ્સ, તમને જો અમારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.